નમસ્કાર. આજે આપણે કાળા ચના એટલે કે દેશી ચણાની એક નવી જ રેસીપી જોવાના છે, જેના માટે જોઈશે બાફેલા દેશી ચણા, 3 ટામેટાં, 3 ડુંગળી, ધાણા, આદુ, લસણ, મરચાં અને લીંબુ. તો ચાલો હવે આપણે રેસીપી બનાવીએ. તો જે ડુંગળી છે એને આપણે ક્રશ કરી લેવાની છે આ રીતે. ત્યારબાદ ટામેટાં પણ આ રીતે ક્રશ કરીને રેડી કરવાના છે. ત્યારબાદ લીલા મરચાંના ટુકડા, લસણની કળીઓ 7થી 8 અને આદુના 4-5 ટુકડા લેવાના છે અને એને ખાયણીમાં વાટીને પેસ્ટ રેડી કરવાની છે. આ રીતે પેસ્ટ રેડી થઈ જાય તો એને આપણે એક નાની વાડકીમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે ગેસને ચાલુ કરી અને તેના ઉપર કઢાઈ મૂકીશું. ત્યારબાદ તેમાં એક કડછી તેલ રેડીશું. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે 2 ચમચી જીરું નાખીશું. જીરું થોડું તતડે એટલે એમાં 1 ચમચી હિંગ નાખીશું. હવે બંનેને મિક્સ કરીશું. ત્યારબાદ તેમાં ડુંગળી જે આપણે ક્રશ કરેલી છે તે નાખીશું અને બરાબર હલાવીને મિક્સ કરીશું. ત્યારબાદ તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું અને એને પણ મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરતું જવાનું છે અને ત્યારબાદ આપણે ક્રશ કરેલા ટામેટાં નાખીશું. હવે બરાબર તેને હલાવીને મિક્સ કરવાનું છે. હવે તેમાં થોડું મીઠું નાખીશું સ્વાદ મુજબ અને બરાબર સાંતળીશું. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. હળદર 1 ચમચી, ધાણા જીરું 1.5 ચમચી, 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી મરચું. આ મરચું છે જે છે એની અંદર મેં કાશ્મીરી મરચું પણ મિક્સ કરેલું છે, તો એ મરચાંની જે તીખાશ છે ને, તો એ મરચાંની તીખાશ પ્રમાણે આપણે નાખવાનું છે, કારણ કે અંદર આપણે આદુ મરચાં લસણ પણ એડ કરેલા છે. તો આ રીતે તેલ છૂટું પડે ત્યારબાદ તેની અંદર બાફેલા ચણા એડ કરવાના છે અને મિક્સ કરવાનું છે. આ બધું જ સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે હલાવીશું.
જેમ જેમ મિક્સ થશે ને તેમ તેમ એની અંદર તેલ છૂટતું જશે. આ રીતે જુઓ, તેલ છૂટે છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું અને તેને બરાબર હલાવીને ઉકળવા માટે મૂકી દઈશું. 5થી 10 મિનિટ સુધી એને ઉકળવા દેવાનું છે. હવે જે આપણે પાણી જે ઉકાળ્યું છે ને તે થોડું આપણને પતલું લાગશે, કારણ કે ચણાની ગ્રેવી થતી નથી, બરાબર ને? તો આપણે એની અંદર 1 ચમચી ચણાનો લોટ ઓગાળીને આ રીતે વાડકીમાં લઈ અને તેની અંદર ધીરે ધીરે રેડવાનો છે. અને એ રેડ્યા બાદ આપણે 2-3 મિનિટ સુધી હલાવવાનું છે, જેથી ચણાના લોટના ગઠ્ઠા ના થઈ જાય. આ રીતે હલાવવાથી આપણો જે રસો છે તે પણ ગાઢો થઈ જશે. તો આ રીતે જ્યારે આપણું ઉસળ જે છે ચણાનું તે ઉકળે એટલે એમાં આપણે 1 ચમચી લીંબુનો રસ નાખીશું. હવે આપણું ઉસળ એકદમ રેડી થઈ ગયું છે. તમને તેલ પણ છૂટું પડતું દેખાશે. હવે એમાં ધાણા નાખીને સજાવી દઈશું અને ગેસ બંધ કરી દઈશું અને તેને એક બાઉલમાં સર્વ કરવા માટે રેડી કરીશું. હવે આની સાથે આપણે સેવ પણ ખાઈ શકીએ છીએ. તો એ સેવ બનાવવા માટે જોઈશે એક બાઉલ ચણાનો લોટ લઈશું. એની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને આ બધું મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લઈશું. મિશ્રણ જ્યારે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ધીરે ધીરે પાણી એડ કરવાનું છે. હવે આપણું મિશ્રણ એડ થઈ ગયું છે, તો હવે આપણે પાણી નાખીને ધીરે ધીરે એનો લોટ બાંધીશું. વધારે પડતું પાણી ના રેડાય એનું ધ્યાન રાખજો, કારણ કે બેસનમાં આમ પણ પાણીનો વપરાશ ઓછો થાય છે. તો આપણે ધીરે ધીરે પાણી રેડતા રેડતા લોટ બાંધવાનો છે. આ રીતે લોટ રેડી થઈ જાય ત્યારે એને સંચામાં ભરીશું. સંચામાં આપણે ભરીએ ત્યારે ધ્યાન રાખવાનું છે કે સંચાને પહેલાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને પછી જ એમાં લોટ ભરીશું. આ રીતે સંચામાં લોટ ભર્યા પછી જે મેં તેલ મૂકેલું છે કઢાઈમાં એમાં આપણે સેવ પાડીશું.
તો આ રીતે ગેસની જે ફ્લેમ છે ને એ આપણે થોડીક મીડિયમ રાખવાની છે અને આપણે સેવ પાડીશું. 1 મિનિટ સુધી જ એને થવા દેવાની છે, કારણ કે બહુ નહીં થવા દેવાની, નહીંતર સેવ લાલ થઈ જશે. તો આ છે આપણી સેવ રેડી. આ રીતે બધી જ સેવો આપણે બનાવી લઈશું અને ક્રિસ્પી અને કુરકુરી બને છે. જુઓ, આસાનીથી આ તૂટી પણ જાય છે. તો રેડી છે આપણી સેવ. હવે આપણે જે સેવસળનું ઉસળ છે તેને એક બાઉલમાં કાઢીશું અને તેને આપણે સેવથી ગાર્નિશ કરીશું. આ રીતે આપણે સજાવી લઈશું અને સર્વ કરીશું. આશા છે કે તમને આ રેસીપી ગમશે. તમે બનાવવાનો પ્રયત્ન કરજો અને કેવી બની તે જરૂર જણાવજો. ધન્યવાદ.